વડોદરામાં જાહેરમાં કચરો નાખનારાઓ ચેતી જજો, તમારો ચહેરો અને વાહન નંબર શહેરભરમાં એલઇડી પર પ્રસિદ્ધ થશે. એક મહિનામાં એકસો સિત્તેર લોકો સીસીટીવી કેમેરામાં કચરો નાખતા પકડાયા છે અને અનેક લોકો સામે દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરામાં જાહેરમાં કચરો નાખતા તત્વોને રોકવા માટે પાલિકાએ વધુ એક નવી પહેલ શરૂ કરી છે. શહેરની સફાઈ જળવાઈ રહે અને નાગરિકોમાં જવાબદારીની ભાવના ઊભી થાય તે માટે પાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં મૂકવામાં આવેલી તેત્રીસ એલઇડી સ્ક્રીન પર કચરો નાખનારાઓના ફોટા અને તેમના વાહન નંબર જાહેર કરવામાં આવી રહ્યા છે. વડોદરાને સ્વચ્છ રાખવાની પાલિકાની નવી પહેલ. આ પહેલ હેઠળ શહેરના અઢારસોથી વધુ સીસીટીવી કેમેરા મારફતે કચરો નાખતા લોકો પર નજર રાખવામાં આવી રહી છે. IT વિભાગ દ્વારા કચરો નાખનારી વ્યક્તિ અને તેમના વાહનના નંબર સાથેની વિગતો વોર્ડ કચેરીને ઝોન કચેરી સુધી પહોંચાડવામાં આવે છે. ત્યારબાદ જાહેરમાં ગંદકી ફેલાવનાર સામે દંડ અને અન્ય કાર્યવાહી કરાય છે. એક મહિનામાં એકસો સિત્તેર લોકો સીસીટીવી કેમેરામાં કચરો નાખતા પકડાયા છે અને અનેક લોકો સામે દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેત્રીસ એલઇડી સ્ક્રીન પર કચરો નાખનારને દર્શાવશે. શહેરને સ્વચ્છ રાખવા માટે પાલિકા સતત પ્રયત્નશીલ છે. સોલિડ વેસ્ટ વિભાગ દ્વારા આ નવી પહેલ નાગરિકોને જાગૃત કરવા માટે કરાઈ છે. પાલિકા ડોર ટુ ડોર કચરો એકત્ર કરવાની સુવિધા આપે છે, છતાં કેટલાક લોકો જાહેરમાં કચરો ફેંકે છે, જે ખોટું છે. હવે આવા તત્વોને જાહેરમાં ઉજાગર કરવાનો નિર્ણય લઈ શહેરના વિવિધ વિસ્તારોમાં મૂકવામાં આવેલી તેત્રીસ એલઇડી સ્ક્રીન પર જાહેરમાં કચરો નાખનાર લોકોને ઉજાગર કરવામાં આવશે.
એકચ્યુઅલી આમ જે લોકો કચરો નાખે છે એના પર અમે ફાઇન તો કરીએ જ છે. જે વોર્ડ ઓફિસર, સેનેટરી ઇન્સ્પેક્ટર જો કોઈ દેખીએ તો પકડાય તો કરીએ છીએ. છતાં પણ જો કોઈક ફિઝિકલી નાખીને ચાલ્યા જાય તો અમારા સીસીટીવી કેમેરા લાગેલા છે, તેનાથી તેના વાહન નંબર અને પર્ટિક્યુલર વ્યક્તિને જે તે લોકેશનથી ઓળખી અને તેમની જોડેથી ફાઇન વસૂલ કરીએ છીએ. એનું રીઝન એ છે કે શહેર બને એટલું સ્વચ્છ રહી અને આ અભિગમથી એક એવું આપણા માધ્યમથી કહેવા માંગીએ છે કે તેઓની માનસિકતા બદલાય, ફરીથી આ લોકો આ પ્રમાણે ન કરે. એટલે એ પ્રમાણે દર અઠવાડિયે અમારા સિક્સટી નાઇન જેટલા સ્ક્રીન છે તેના પર તેઓના ફોટા ડિસ્પ્લે કરીએ છીએ કે આ ભાઈ કે જે છે તે એક લોકો કચરો નાખતા પકડાયા છે, જેનાથી તેઓની માનસિકતા બદલાય, ફરી એ કાર્ય કરે નહીં અને અન્ય લોકો પણ આ વસ્તુ જોઈ અને પ્રેરિત થાય કે ગમે તે રીતના ગમે ત્યાં કચરો ન નાખીએ અને શહેરને સ્વચ્છ રાખીએ.
હમ. શું માનો છો, આનાથી લોકોને અસર થશે? લોકો સુધરશે ખરા?
આ અભિગમથી સો ટકા લોકોની માનસિકતા પણ ચેન્જ થશે, કારણ કે પોતે આ આ પ્રમાણેનું કાર્ય કર્યું હશે, તેમને શરમ પણ અનુભવશે, એટલે ફરીવાર કચરો ન નાખે અને એ રીતનું એમનું માનસિકતા અને બિહેવિયર સો ટકા ચેન્જ થશે.